કે આ પ્રતિજ્ઞા આપણે આપણા ઘરેથી લેશું અને ઘરેથી લેશું ને આપણા પરિવારના જે બેન દીકરીઓ આની અંદર જાતા હોય એમને આપણે આપણા ઘરેથી અટકાવીશું. સૌ પ્રથમ પ્રતિજ્ઞા હું લઉં છું. મારી ઘરે મારો દીકરો 10 વર્ષનો ને મારી દીકરી 5 વર્ષની છે, એને હું કોઈ દિવસ આવા દાંડિયા ક્લાસ કે આવા પ્રાચીન ગરબાની અંદર જવા દેવાની તો વાત દૂર રહે, પણ દેખાડવા માટે પણ નહીં લઈ જાઉં મિત્ર.
ખૂબ ખૂબ આભાર.
બસ આટલું કહીને હવે બહુ નહીં કહી, કારણ કે આપણા બીજા પણ વડીલો રાજકીય આગેવાનો છે, એમને પણ આપણે સાંભળશું. પરંતુ આવા જે બની બેઠેલા લુખ્ખાઓ જે છે એમને આ જગ્યા ઉપરથી ચેલેન્જ આપી છે કે આ રીતના જો તમે કોઈ સમાજને અથવા તો અમારા સમાજને બદનામ કરવા માટે થઈને આગળ નીકળશો ને તો અહીંયા બેઠેલો આ માથે ઉભેલો એક પણ જુવાનીઓ શાંત બેસવાનો નથી. ફરી પાછા આ રીતના નગર દરવાજાના ચોકમાં ભેગા કરીશું. બસ મિત્ર, આટલું કહીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર. મિત્રો, હું દિલોપજીભાઈને માઇક આપું પહેલા એક જાહેરાત કરી દઉં છું કે જેમ આપણી સંસ્થામાં ગરબા ક્લાસીસ શીખવાનું 2 દિવસમાં શરૂ થઈ જશે, જેમને શીખવા હોય ત્યાં ઓફિસમાં કાલથી જ નામ નોંધણી કરી દે અને જે દીકરીને આવડતું હોય એ પણ ત્યાં પોતાનું નામ લખાવી દે. એ સાથે બીજી એક બહુ અગત્યની જાહેરાત કરવા જઈ રહ્યા છે ત્યારે આપણી આ જ સંસ્થામાં એટલે કે ઉમા મેડિકલ પછી એક અત્યારે નવું સોપાન ચાલુ કરવા જઈ રહ્યા છે. એની પૂર્વ ભૂમિકા એક જ મિનિટમાં બાંધી દઉં. પાટીદાર આંદોલન પછી આ સમાજને, ખાસ કરીને બિન અનામત વર્ગના સમાજને EWS એટલે કે આર્થિક અનામત 10% મળ્યું. એની સાથે સાથે સરકારે આપણને આયોગ અને નિગમ આ બંને આપ્યા. આ આયોગ અને નિગમ, એમાં આયોગની અંદર શિક્ષણને લગતી તમામ સુવિધાઓના પૈસા, લોન, વિદેશ જવા માટે, મેડિકલ માટે, જીપીએસસી, યુપીએસસી કરવા માટે, તમામ શૈક્ષણિક કાર્યો, હોસ્ટેલમાં રહેવા માટે એની લોન અને ફ્રીમાં પૈસા મળતા હતા. જ્યારે નિગમની અંદર આપણને નાના મોટા કોઈ પણ પ્રકારના ધંધા કરવા હોય, પાનના ગલ્લાથી માંડીને, બ્યુટી પાર્લરથી માંડીને કોઈ પણ વાહન લેવું હોય, આવા કોઈ પણ નાના મોટા ધંધા કરવા હોય તો એના માટે એમાં 4%ના વ્યાજે વાર્ષિક લોન મળે છે. પરંતુ આવડી લડાઈ લડ્યા પછી, સરકારે પૈસા આપ્યા પછી પણ આપણે આ પૈસાનો ઉપયોગ નહોતા કરી શકતા. મેં એકેભાઈને વાત કરી કે આ આપણી ખામી છે. 2000 કરોડ રૂપિયા દર વર્ષે સરકારમાંથી આવે છે, મોટા ભાગના પૈસા પાછા વહી જાય છે. એનું એકમાત્ર કારણ છે કે આપણા સમાજમાં જાગૃતિ નથી. તો આપણે આ વ્યવસ્થાનું કેન્દ્ર ચાલુ કરવું જોઈએ. 6 કોમ્પ્યુટર સાથે, 6 કર્મચારી સાથે EWS ના ત્યાં ફોર્મ ભરાશે.
કોઈ પણ યોજના તમારા બાળકો માટે તમારે જોતી હશે, એ પછી આયુષ્માન કાર્ડ હોય કે પછી આ પ્રકારની સરકારી યોજના હોય, ખેડૂતોની યોજના હોય કે પછી કોઈ પણ પ્રકારની સરકારી જેટલી પણ યોજનાઓ છે, ટૂંકમાં કહી દઉં તો એ તમામ કામગીરી માત્ર ફોર્મ ભરવું નહીં, તમને એનો લાભ મળે ગામડાના છેવાડાના માણસ સુધી એ લાભ મળે ત્યાં સુધીની આખી વ્યવસ્થા આપણે આવતા મહિને ત્યાં શરૂ કરવા જઈ રહ્યા છીએ. એનું પણ એક ઓપનિંગ કરશું અને એ ઓપનિંગની અંદર પણ તમે બધા બહોળી સંખ્યામાં આવજો, એનો લાભ લેજો અને એની બધી માહિતી આવતા દિવસોમાં સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને જાણવા મળશે. હું દુર્લભજીભાઈને વિનંતી કરીશ, ટંકારા પડધરીના ધારાસભ્ય પ્રસંગને અનુરૂપ આપણને વાત કરશે. દુર્લભજીભાઈ.
અહીંયા બેઠેલા તમામ પાટીદાર ભાઈઓને, બહેનોને એક જોરદાર જે બોલાવવાની છે. ઊંઝાની અંદર ઉમિયા માતાજી બેઠા છે, શિષ્ટની અંદર ઉમિયા માતાજી બિરાજમાન છે. એને ખબર પડવી જોઈએ કે મારા મોરબીની અંદર મારા છોરું એક અવાજ કરીને બેઠા હોય ત્યારે આપણે સાથે મળીને એક જય બોલાવી, જય ઉમિયા માતા કી. સામાજિક દૂષણને ડામવા માટે જ્યારે આજે બેઠેલા મારા તમામ યુવાન ભાઈઓને હું એક અભિનંદન આપું છું. મોરબીના તમામ મારા પાટીદાર સમાજના ભાઈઓ બહેનોને એક વિનંતી કરવા આવ્યો છું. આ નવરાત્રી આજે 10, 15, 25 વર્ષથી નથી, હજારો વર્ષથી નવરાત્રીનું આયોજન થાય છે, ઉજવાઈ રહ્યું છે. અહીંયા બેઠેલા તમામ મહાનુભાવોને ખબર છે, આપણા ગામડાની અંદર નવરાત્રી સારી રીતે ઉજવાતી હોય છે. એને કોઈને દાંડિયા રાસ શીખવા જવું પડ્યું નથી. આપણને બધાને ખબર છે, ગામડાની ચોકની અંદર નવરાત્રીની અંદર પહેલા નાની નાની બાળાઓ ગરબી લીએ, ત્યાર પછી મોટી બાળાઓ લીએ, ત્યાર પછી વડીલ બહેનો લીએ, ત્યાર પછી યુવાનો લીએ. એ આપણો ટ્રેનિંગ ક્લાસ જ હતો મિત્રો. અને આજે આપણે મોરબીની અંદર સિટીની અંદર આવીને આવા ટ્રેનિંગ લેવા જાવી ત્યારે જ આપણે શરમજનક કહેવાય. મિત્રો, આજથી નક્કી કરો, મારી બેઠેલી તમામ ભાઈઓ બહેનોને વિનંતી કે આપણા પરિવારમાંથી એક પણ દીકરી દીકરાઓ ટ્રેનિંગ લેવા ન જાય, એને આજથી જ આપણે અત્યારથી જ નક્કી કરી અને અહીંયાથી છૂટા પડશું. જે આપણે આ કરેલો આ તમામ યુવાનોએ આહવાન કર્યું લેખે જશે મિત્રો.
અગાઉ પણ તમને એક સાંભળ્યું હશે, જૈન સાધુનો વિડીયો સાંભળજો. નવરાત્રી અને નવરાત્રી પછીના જેમ આખું અહેવાલ તૈયાર કરીને આપ્યો છે, એમાં કેટલા સામાજિક દૂષણો આવીને ઊભા રહી જાય છે એ આપણે એક વિડીયો સાંભળવાની જરૂર છે. આ જૈન મુનિ છે એ પણ આપણને શીખ આપે છે. ત્યારે આપણા બેઠેલા ઉમિયા માતાજી બધાથી મોટી દેવ છે, બધીથી મોટા દેવતાઓ છે, એને આપણને આ દૂષણ શોભે નહીં. ત્યારે જ્યારે અમારા બેઠેલા યુવાનો ટીમોને ત્યાં દૂષણ, સામાજિક દૂષણ ડામવા આવ્યા છે, એના અમે 24 કલાક સાથે થઈ અને આ દૂષણ ડામવું જોઈએ. કોઈ પણ જાતનું દૂષણ હોય એમાં ક્યાંય પાછી પેલી કરવાની નથી. હર ઘડી તમે 24 કલાક એમની સાથે થઈ. ત્યારે આજે બેઠેલા અત્યારે જ તમામ ભાઈ બહેનો નક્કી કરીને જાય કે આવા ખોટા દાંડિયા રાસના ક્લાસમાં જાય નહીં અને ઘરે દીકરી દીકરાઓને શીખડાવે એવી સૌને વિનંતી સાથે આજે હું રજા લઉં છું. અસ્તુ, માતા માતા કી જય.
ખૂબ ખૂબ આભાર. બેનો બેસો, હવે થોડીક વાર જ છે. મિત્રો, બે વાત વચ્ચે વચ્ચે કરતો જાઉં વક્તાની, જેથી કરીને આપણે સમયને માન આપી શકીએ. છાત્રાલયની અંદર જીપીએસસી, ઇન્કમ એક્સપોર્ટ ઇમ્પોર્ટ અને બ્યુટી પાર્લરના ક્લાસીસ ચાલે છે. જે કોઈ બેન દીકરીઓને બ્યુટી પાર્લર શીખવું હોય તો આપણી છાત્રાલય નવા બસ સ્ટેન્ડની પાછળ છે, ત્યાં જઈ શકે છે. એક્સપોર્ટ ઇમ્પોર્ટના ક્લાસીસ શીખવા હોય તો પણ એની બેન્ચો ચાલુ છે અને જીપીએસસીની બેન્ચો પણ ચાલુ છે. તો આ એક એકે પટેલ અને આખી ટીમે આપણને એક વ્યવસ્થા કરી આપી છે, એનો લાભ લઈએ. આ સાથે આ જ વર્ષે જયસુખભાઈના બહુ મોટા યોગદાનથી આપણને અમદાવાદ ગર્લ્સ હોસ્ટેલ ઉમા સંસ્કાર ધામ ત્યાં મળી છે. 145 દીકરીઓ રહી શકે એવી ત્યાં વ્યવસ્થા છે. એકવાર જોરદાર તાલીઓથી આપણે વધાવશું. અમદાવાદની અંદર આપણી દીકરીઓને ભણવું હોય તો પીજીમાં ન રહેવું પડે, એની જગ્યાએ આપણી જ સમાજની સંસ્થામાં રહી અને ભણી શકે એટલા માટે આપણા વડીલોએ, આ ઉદ્યોગપતિઓએ દાન આપી. બધાના નામ નથી લેતો, પરંતુ આ બધી જ ટીમે ખૂબ સમાજની સારી વ્યવસ્થાઓ ઊભી કરી છે અને એના કારણે આપણે ઘણું બધું મેળવી શકીએ છીએ. મિત્રો, આ સાથે એક વધારાની વાત એ પણ છે કે ઉમિયા મંડળ સિદ્ધસરના બહેનો અહીંયા ઉપસ્થિત છે. એ બહેનો પણ એમાં જોડાવ ને, આ ગરબાવાળાના ગ્રુપમાં જોડાવું, હે, એના કરતા આ મહિલા સશક્ત આખું એક અભિયાન ચાલે છે. આ મહિલા સશક્ત મંડળ, મોરબી મહિલા સશક્ત મંડળ ચાલે છે, એમાં જોડાવ. આ સાથે સાથે બીજી આપણી ઉમા સંસ્કારધામ વીરપર પાસે છે, હાઈવે ઉપર, ત્યાં પણ દર પૂનમે આનંદનો ગરબો થાય છે. અમાસે, પૂનમે કે અમાસે, અમાસ ભાઈ, એકે ભાઈ અમાસ, ઓકે સોરી, અમાસે પૂનમનો ગરબો. મેં કીધું ને આપણે ક્યાં જવું ક્યાં ન જવું એ આપણને ખબર પડવી જોઈએ. તો અમાસે આનંદનો ગરબો થાય છે, અહીંયા પણ જ્યોત્સનાબેન ભીમાણી અને એમની ટીમ આખી સંભાળે છે. તો આપણે આપણી દીકરીઓને, આપણી બહેનોને ત્યાં જવાની જરૂર છે. મિત્રો, આ સાથે એક બે વાત એ કરવી છે કે આખું આ આયોજન તમે જોઈ રહ્યા છો, એના પાયાના જે પથ્થર, તમે તો 8:30 આવ્યા, 8 આવ્યા, 9 આવ્યા, 10 આવ્યા, પરંતુ છેલ્લા 48 કલાકમાં નક્કી થયું. એક વખત તો નક્કી કર્યું હતું કે ભલે જેમ થવું એમ થાય મુકેશભાઈ, પરંતુ જેને આપણે વિનંતી કરતા હતા એવા જ લોકો આપણને આવારા તત્વો આપણા આગેવાનોને કીધા. આ શબ્દ ફરીથી ક્યારેય આપણા ઉદ્યોગપતિઓને, આગેવાનોને આવારા તત્વો ન કહી શકે, ગુંડા ન કહી શકે. આ એની લડાઈ છે આ. અને કરોડો રૂપિયાનું દાન આપણે 100 રૂપિયા કોઈને આપી નથી શકતા, એની જગ્યાએ કરોડો રૂપિયાનું દાન આ સમાજને કરે છે. ને એવા આગેવાનો બે હાથ જોડીને મનોજભાઈ, મુકેશભાઈ, હરેશભાઈ બધા હાથ જોડતા હતા, જયેશભાઈ એલ ગ્રુપ વાળા, કે ભાઈ આ ગરબા બંધ કરો, અમારા સમાજને નુકસાન છે અને અમારી દીકરીઓ આવતી ના પાડી દો. એ કે અમારે ખર્ચા થયા, કીધું અમે દઈ દઈ, પરંતુ આ બંધ કરો. હાથ જોડીને વિનંતી કરી ત્યારે હા પાડી અને પાછળથી પીઠમાં છરો ભોકી અને આપણા વિરુદ્ધ એસપી અને કલેક્ટર અને પીઆઈને અરજી દીધી કે આ ગુંડા તત્વો અમારા પ્રીમાઇસીસમાં આવીને નુકસાન કરી. ત્યારે 10-15 યુવાનોએ નક્કી કર્યું કે આનો મુંહ તોડ જવાબ આપવો જોઈએ, જેથી કરીને આવતા દિવસોમાં આપણને કોઈ આવા પ્રકારના નામથી સંબોધે નહીં. એટલે રાત્રે 2 દિવસ પહેલા જ રાત્રે જે ટીમ ભેગી થઈ એમાં સૌથી મોકરે જયેશભાઈ એલ ગ્રુપ અને મુકેશભાઈ કુંડારિયા, એનો ખૂબ આભાર આ સભાની અંદર કે એ બે મિત્રો જ હાજર હતા. મુકેશભાઈની એની ટીમ, હરેશભાઈની ટીમ દિલ્હી હતી, આવીને વાત કરી અને એની અંદર જે મિત્રોને અમે બોલાવ્યા અને એ મિત્રો જે આવ્યા અને આખું આયોજન તમે જોવો છો એ જેના આભારી છે એનો તો આજે આભાર આ તકે માનવો પડે. એમાં સાગરભાઈ સદાતિયા જેને મેસેજ કર્યો અને આખો એ વિષય ઊભો થયો, એની પહેલા આપ બધાને ધ્યાનમાં આવે એટલા માટે ગઈ 19 તારીખે જ એસપીને આપણે આપણા લેટર પેડ ઉપર આવેદનપત્ર આપ્યું હતું કે મહેરબાની કરીને આવા દાંડિયાની નોંધણી કરો, એના દૂષણો રોકો. આ બધી જ વાત આપણે એસપી કચેરીએ લેખિતમાં આપી હતી. આ સાથે ઉમેશભાઈ જાકાસણિયા, નયનભાઈ કાવર, ભાવેશભાઈ વસિયાણી, મિલનભાઈ સોરિયા, મિલનભાઈ કાત્રોલા, સંદીપભાઈ કાલરિયા, કેડી પરસુંબિયા કે જેને 24 કલાક સુધી એક જ જગ્યા ઉપર રહી અને આખા આયોજનને ડિઝાઇન કરી, રવિભાઈ ઘુમલિયા, દિવ્યેશભાઈ જોડિયાવાળા, પંકજભાઈ રાણસરિયા, આ બાજુ અક્ષયભાઈ એટલે કે અમારો ટંકારાથી આવેલ અક્ષય અઘારા, વિજય કગથરા, વિનુભાઈ વિરજા, યોગેશભાઈ રંગપરિયા, સીતારામ પબ્લિક સિટી રૈયાણી, મહેશભાઈ પારેજિયા, પ્રિતેશભાઈ બોપલિયા, ભાવેશભાઈ સરપંચ નાના ભેલા, જયદીપ દેત્રોજા, શૈલેષભાઈ સંઘાણી, પાટીદાર યુવા સેવા સંઘ અને બાકી અમારા મિત્રોના નામ કદાચ હું રહી ગયું હોય તો માફ કરજો. મહેન્દ્રભાઈ પાટીદાર યોદ્ધા ગ્રુપ જે આખું ચાલે છે એના વીર યોદ્ધાના ગ્રુપના જે સંચાલન કરે છે કેવલ સંઘાણી, આ બધા જ મિત્રો, અને એની અંદર અમારો ભાઈ યોગી હોય કે પછી બીજા બધા મિત્રો હોય, આ કેટલાય કેટલાયના નામ લઈ તો કદાચ આ સભા પૂરી થઈ જાય. આ બધાનો એકવાર જોરદારથી આભાર માનીએ, કારણ કે પાયાના પથ્થરમાં બધા યુવાનો હતા અને એના લીધે આજે આવડી મોટી સભા આપણે કરી શક્યા છીએ. હવે હું મોરબી માળિયાના ધારાસભ્ય એવા કાંતિભાઈ અમૃતિયાને વિનંતી કરું કે કાંતિભાઈ અમૃતિયાને ફરીને વિનંતી કરું કે પ્રસંગને અનુરૂપ આપણી વચ્ચે વાત કરશે કાંતિભાઈ અમૃતિયા.
સ્ટેજ ઉપર બિરાજમાન સમાજના તમામ આગેવાનો, તમામ પાર્ટીના આગેવાનો, મારા વાલા ભાઈઓ, બહેનો અને પ્રેસ મિત્રો, 45 વર્ષથી હું લડતો આવું અને આજે મને મજા આવી કે મને લડવામાં સપોર્ટ મળશે. સરકાર તમારી પાછળ છે. ગયા વખતે ભાઈ શ્રી મુકેશભાઈએ જ્યારે મને ફોન કર્યો કે એક લાંબા વાળો કોઈક અહીંયા લુખો આવી ગયો છે, એટલે મેં સંશોધન કર્યું કે કોણ છે, એટલે એનું કામ સીડી ઉતારવાનું હતું. જાણ્યું આજુબાજુ, અને મારા પાસે તો બધી એલઆઈબી હોય છે ભાઈ, પનારા નહીં ખબર હોય, એને ફોન કરતો હોય, કર તું તારે વાંહે આવું, સમાજની વાત હોય અહીંયા. પછી મને એમ લાગ્યું કે એના પાસે 10-12 સીડી છે, એટલે મેં મારા માણસોને મોકલા, રાતે 11 વાગે લઈ આવી અને લીમડે બાંધીને મારીને સીડી હળગાવી નાખી. કયા સમાજની સીડી હતી મને ખબર નથી, મેં સીડી જોઈ નથી. આજનું જે દિલની વાત છે એ ખરેખર હું દિલથી વાત કરું. સીડી ઉતાર્યા પછી સારા સમાજના માણસો હોય એ માણસો અમે લડાઈ કરી તો કાનાભાઈ કજિયારા, કોકનું પડાવી લઈએ તો કાનાભાઈ કજિયારા. આ 45 વર્ષમાં કાનાભાઈએ કોઈનું પડાયું નથી, કાનાભાઈ કોઈ લુખારે બેઠા નથી. અને કાનાભાઈ કી એક દાદો, એક હનુમાન દાદો, એમાંય પણ ના નહીં. જેલ નાની હતી, 180ની કેપેસિટી હતી, એમાં 320 પૂરી દીધા એ. અને હવે હમણાં જેલ મોટી કરી એ 580 જણાની. એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. અમારા સમાજને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને એને તમે જઈને મારી આવજો, હું બેઠો હોઉં, કોઈના બાપની તાકાત નથી. આ વેપારીનું શહેર છે, મોરબી વેપારીનું શહેર છે. ગોરો અહીંયા કીડીયું આવે, ગોરનો તો કીડીઓ આપણે પકડીને મારી નાખવાની. ગોર ગોર રહેવો જોઈએ. તમારા બધાનો સહકાર મળ્યો હોય 30 વર્ષ ત્યાં, એમાં પણ કેટલાને ગલગલિયા થાય છે.
શું કામ થાય છે? મારી બધી તૈયારી છે અને મરવાનું હે, ગોળીથી મરવાનું હે, દવાથી નથી મરવાનું. એક પણ જગ્યાએ કાંતિભાઈ અમૃતિયાએ કોઈનું પડાવ્યું હોય, કોઈનું લીધું હોય તીરી વરામાં, તો હું જાહેર જીવનમાં તૈયાર થયો. પણ આ સમાજની જે પ્રગતિ છે ધંધાની, એ પ્રગતિને ટકાવવા માટે મારે બે ત્રણ વાત કરવી છે પનારાભાઈ. શું વાત કરવી એ? જેના લગ્ન થયા હોય મોજશોખ કરે, ફરે, એમાં વાંધો નહીં. અને બને ત્યાં રેઢા એકલા ન મોકલવા, ભેગો મોકલવા. મારી બહેનોને વિનંતી છે, એકલા મોકલતા નહીં. આ બહુ સાચી વાત કરું, ક્યાંક પકડાય એટલે મારે ફોન કરવો પડે બીજા સ્ટેટમાં, ક્યાં ક્યાં છેડા અડાડવા પડે. બીજું મારી એક નમ્ર વિનંતી છે કે આપણી દીકરી કે દીકરો ગ્રેજ્યુએટ હોય, દી ગ્રેજ્યુએટ હોય એટલે 10 વાગ્યા પછી ફોન એને નીચે લઈ લેવાનો, રૂમમાં ફોન નહીં આપવાનો. રૂમમાં ફોન આપે દીકરો દીકરી એમ કે મારા રૂમમાં નંબર ફોન જોઈ છે, એટલે સમજી લેવાનું કારા કામ કરવા, સમજી લેવાનું. એમ પ્રેમથી દીકરો દીકરી મોબાઈલ મૂકી દે, મોબાઈલ રખડતો હોય એની શાંતિથી હુએ. આ બે ત્રણ વ્યસન છે. બીજું વ્યસન ઉપર પણ ભાર મૂકવાનું છે. મારો નંબર લખી લ્યો, 98253 96544. ક્યાંય પણ કાળા ધંધા હાલતા હોય તો ફોન કરજો. પોલીસ નહીં આવે તો અમે આવશી. અમારી તૈયારી છે. અમે જાહેર જીવનમાં ભજન ગાવા નથી આવ્યા, લડવા આવ્યા. તમામ સમાજને હું આજથી આહવાન કહું કે તમામ સમાજને ચેતવાની જરૂર છે. ઘણીવાર આપણે જોઈ છીએ કે આપણી દીકરીએ પ્રેમ લગ્ન કરી નાખ્યા હોય છે, ગમે એ સમાજની, એ જે લુખો હોય છે, ગામના પૈસા પડાવે, સીન સપાટા કરે, સારા કપડાં પહેરે, કોકની ગાડી ઉધાર લઈ લઈએ, એટલે આપણી દીકરી મોહમાં આવી જાય. અને ઓલો મજૂરી કરતો હોય સવારના 7 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી મજૂરી કરતો હોય, એનું હકમંડ નથી થતું. આ તમામ સમાજમાં વરે બે વરે ત્રણ વરે અમારા પાસે રાવ આવે. બાપ થોડાક દી બોલે નહીં બચારો, પછી બાપને તો બોલવું પડે દીકરી હારે, પછી રાવ આવે હું ફસાઈ જઈ. ભાઈ કોકના પૈસે દાન કરે, કોકના પૈસે લુખાવેરા કરે, કોકના પૈસે કામ કરે, અને એવાથી ચેતજો. અને કાંઈ પણ હોય તમારા પ્રતિનિધિ તરીકે હું કહું છું કે કાંઈ પણ તકલીફ હોય ને ગમે ત્યારે મારો વાંક હોય ને તો મારો જબો ફાડી નાખજો. તૈયારી છે, તૈયારી છે ભાઈ. પણ સમાજને સુધરવું પડશે. સમાજમાં એ શક્તિ છે. સમાજની શક્તિની વાત જે પનારાભાઈએ વાત કરી, આંદોલન પછી બે ચેરમેન બનાવ્યા છે આપણા. એ ચેરમેન ઘોડાસરા સાહેબ હતા અને રાજકોટના લેવા પટેલ હતા. એની સલાહ લઈ અને સમાજને જે પણ લાભ મળે એ લાભ દેવા માટે અમે તૈયાર છીએ. હું અભિનંદન દઈશ તમામ પક્ષના આગેવાનોને, તમામ સંસ્થાને કે સાથે મળી આપણો સમાજને પણ બીજા સમાજને પણ ઉપયોગ આવી અને બીજા સમાજને તકલીફ ન પડે તો આપણો સમાજ એના પડખે ઉભો રહીએ એવું આહવાન કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય ઉમિયામાં.
મિત્રો, આજ જે તમારી માનવ મહેરામણ ઉમટી પડ્યું છે, તો ગુજરાતના ખૂણે ખૂણેથી જે લોકો જોઈ રહ્યા છે એ એમના ઘરના લોકોને બોલાવે છે કે ટીવીમાં જોવો, આજ મોરબીનો પાટીદાર સમાજ ભેગો થયો છે. અને મિત્રો, અમને ગર્વ છે કે આજ અમે પાટીદારના કુળે જન્મ લીધો છે. મિત્રો, હવે પછી આપણા સમસ્ત મોરબી જિલ્લા પાટીદાર સમાજ માટે મિત્રો કોઈ પણ પ્રશ્ન હોય, અને ખાસ કરીને મિત્રો જે વ્યાજ વિતરણનો પ્રશ્ન છે, એમને જે જિલ્લા સ્તરે લઈ આવ્યા છે, ગાંધીનગરથી કાંતુભાઈએ શરૂઆત કરી અને મોરબીમાં મિત્રો કોઈ વ્યક્તિ વ્યાજના દૂષણમાં ફસાણો હોય ને તો યાદ કરે મનોજ પનારાને. મિત્રો, સમાજ માટે દિવસ રાત જ એમને એક કરી છે એવું વ્યક્તિત્વ. હું વિનંતી કરીશ મનોજભાઈને કે સમાજ જોગ સંબોધન કરશે. મનોજભાઈ.
જય સરદાર, જય સરદાર. આવી રીતે નો હાલ. એકવાર મીડિયાનો કેમેરો આમ પાછળ કરો અને બે હાથ ઊંચા કરીને આપણી કચકચાવીને મુઠ્ઠી અને કોઈના મનમાં રાતે પટેલિયાની બેન દીકરીને છેડતી કરવાનો વિચાર ન આવે ને એવી તાકાતથી જય સરદાર બોલવાનું છે. જય સરદાર, જય સરદાર, જય સરદાર. ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજે જે આપણે વિષયને લઈને એકત્રિત થયા છે એ વિષયમાં મારે બે ત્રણ પ્રકાશ પાડવા છે. મિત્રો, પાટીદાર સમાજ હંમેશાને માટે નવું સ્વીકારવા માટે તૈયાર હોય છે અને નવું સ્વીકારવામાં સ્વીકારવામાં, સારું સ્વીકારવામાં સ્વીકારવામાં એ ક્યારે ખોટું સ્વીકારવા માંડે છે, ક્યારે ખોટા રસ્તે જવા માંડે છે, એનું એને ધ્યાન રહેતું નથી. પરંતુ આ સમાજ હંમેશા માટે પ્રગતિશીલ સમાજ છે, નવું સ્વીકારતો સમાજ છે. ગુજરાતની અંદર હોય કે દેશની અંદર હોય કે દુનિયાની અંદર હોય, જે કોઈ નવી વાત હોય, સારી વાત હોય, એનો પ્રથમ ઉપયોગ એ આ પાટીદાર સમાજે કર્યો છે. જેમ કે સૌરાષ્ટ્રમાં મખવાડી લાવનાર આ પાટીદાર સમાજ હતો. આ સિરામિક ઇન્ડસ્ટ્રીઝ હોય, નળિયાનો ઉદ્યોગ હોય, ઘડિયાળનો ઉદ્યોગ હોય કે અન્ય અન્ય કોઈ પણ ઉદ્યોગ હોય, એની અંદર આ પાટીદાર સમાજે ડંકો બજાવ્યો છે. પરંતુ સાથે સાથે કમનસીબી એ છે કે આપણે હારા નહારાનું ભાન રહેતું નથી. આ પ્રી વેડિંગ નામનું દૂષણ, પ્રી વેડિંગ નામનું દૂષણ આપણે સ્વીકારી લીધું. પછી ખબર પડી કે આ તો ખોટું થઈ ગયું.
બેડરૂમના દ્રશ્યો મા બાપની હાજરીમાં આપણે જોતા થઈ ગયા અને સમાજના અમુક આગેવાનોએ ટકોર કરી, આ સમાજે એ વાત સ્વીકારી લીધી. મોટા ભાગના સમાજોમાં પ્રી વેડિંગ બંધ થઈ ગયું અને જ્યાં ચાલુ છે એ આપણી સંસ્કૃતિ મુજબનું પ્રી વેડિંગ થાય છે કે ગાયો દોતા હોય, બળદગાડું હાલતું હોય, વાડીએ જતા હોય, છાસ કરતા હોય, આ પ્રકારનું પ્રી વેડિંગ આપણે કરવા માંડ્યા. આ આપણા સમાજની સમજદારી છે. જેટલું ઝડપથી આપણે સ્વીકારીએ છીએ અને ખબર પડે કે આ ખોટું છે, એટલે એટલી જ ઝડપથી આપણે એનો ત્યાગ પણ કરીએ છીએ. આ સમાજનો પ્લસ પોઈન્ટ છે. આ ઉદ્યોગપતિઓને ખબર છે, આપણે કોનોકાર્પસ નામનું ઝાડવું લાવીને વાવી દીધા, પછી બે મારે ખબર પડી કે આ તો એની મને નુકસાન કરે છે પર્યાવરણને, તો રાતોરાત કાઢી નાખ્યા. એમાં સમાજ ભૂલમાં સ્વીકારી લે કોઈ વાત, પરંતુ એને ટ્યુબલાઇટ થાય, આવા આગેવાનો જ્યારે ઝાટકો આપે ત્યારે તરત સારી વાત સ્વીકારી લે છે. આ દાંડિયા નામનું દૂષણ, હું એને ડિસ્કો દાંડિયા ક્લાસ કહું છું. એ ગરબા ક્લાસીસ નથી, એ તો છાત્રાલયમાં ગરબા ક્લાસીસ થવાના છે. બાકી ડિસ્કો દાંડિયા ક્લાસીસ છે. આ ડિસ્કો દાંડિયા ક્લાસીસની અંદર હ્યુમન સાયકોલોજી મુજબ તમે માધુરી દીક્ષિતને વાંદરાને એક રૂમમાં પૂરી દો ને, તો એને વાંદરાને માધુરી દીક્ષિત હારે પ્રેમ થઈ જાય. તો આપણે તો માણસ છીએ, વલ્ગર ગીતો વાગતા હોય, હિન્દી પિક્ચરના સોંગ વાગતા હોય, લવ પ્રેમના ડિસ્કો હાલતા હોય અને વલ્ગર સ્ટાઇલથી આપણને કોઈ ગરબા શીખડાવતું હોય, તો હ્યુમન સાયકોલોજી એમ કે છે કે તમે 20 દિવસ સુધી રાતે 10 વાગે હુઈ જાઓ તો તમને ટેવ પડી જાય 10 વાગે હુવાની. અને હ્યુમન સાયકોલોજી એમ કે છે કે તમે 5 વાગે ઉઠવાની ટેવ પાડો તો 21મા દિવસે તમે ઓટોમેટિક 5 વાગે ઉઠી જાઓ. તો આમાં દીકરીઓનો વાંક નથી. જ્યાં જ્યાં ભૂલ થઈ છે એ માત્ર દીકરીઓનો વાંક નથી, એટલે એને 100% આપણે દોષિત પણ નથી કરતા. એ પરિસ્થિતિ, સમય, સંજોગો જે નિર્માણ થયું છે 90 દિવસ સુધી, એના કારણે આપણી બેન દીકરીઓ આવા લફંગાઓ, આવા લુચ્ચાઓ, આવા રોમિયો, આવા આવારા તત્વો, આવા વ્યસનીઓના જાળમાં ફસાય છે મિત્રો. અને આખું સ્કેન્ડલ ચાલે છે પટેલોની છોકરીઓને બાઈઓને ફસાવાનું. એનું કારણ એ છે કે એને બ્લેકમેલ કરી અને એની પાસે પૈસા પડાવવા થાય. એ પ્રેમ પ્રેમ છે જ નહીં મિત્રો. આખે આખું ષડયંત્ર મોરબીની અંદર અને ગુજરાતની અંદર આવા આવારા તત્વો ચલાવે છે. હું એમ કહેતો જ નથી કે બધા જ દાંડિયા ક્લાસીસ વાળા ખરાબ છે, બધા જ શીખડાવવા વાળા ખરાબ છે, પરંતુ અહીંયા તો 90 દિવસ સુધી ટાઈમ ટુ ટાઈમ ફિલ્ડિંગ તમારી પાછળ જે ભરે છે ને, એ આવારા તત્વો તો ચોક્કસ મેલી મુરાદથી તમારી પાછળ આવે છે.
આપણે એવું વાતાવરણ શું કામ આપીએ? આપણે એવી પરિસ્થિતિનું નિર્માણ શું કામ કરીએ કે જેથી કરીને આપણે પછી ભૈસાબ કેવું પડે? હું છાતી ઠોકીને કહું છું, જેમ મેં વ્યાજ વટામાં કીધું હતું કે એક ગામ એવું બાકી નથી કે જેમાં 5 છોકરાએ વ્યાજ વટામાં ઘર બહાર વેચ્યા ન હોય કે ખેતર નો વેચ્યા હોય, 10-10 જણા. આવું એક ગામ, એક તળું, જેને આપણે કઈ કુટુંબનું મોટું તળું, એવું તળું નહીં હોય કે જેમાં એક બે છોકરાઓ આ વ્યાજ વટામાં ફસાણા ન હોય અને એને જમીન કે મકાન વેચવા ન પડ્યા હોય. એવી રીતે હું ચેલેન્જ સાથે સભાનતાથી આ મિટિંગમાં કહું છું કે એક ગામ એવું નહીં હોય કે એક મોટી એવી સોસાયટી નહીં હોય કે જેમાં આપણી કોઈ બેન દીકરીનો શિકાર ન બની હોય. પરંતુ આપણે મર્યાદામાં માનતો સમાજ છે, આબરૂમાં માનતો સમાજ છે, અને કોણ જાણે કેવડી પાઘડી આબરૂ આમની આપણને જ પહેરાવી દીધી છે કે ગમે તે વાત હોય આબરૂ જાશે, આબરૂ જાશે. ઘણા મિત્રો મને કહે કે મનોજભાઈ મારી આબરૂ જાય, મેં તું કરે શું કે પાનનો ગલ્લો હલાવું છું, ચાની કીટલી હલાવું છું, દાબેલીની લારી હલાવું છું. અરે ભલા માણા, તારા ઘર ઉપર આવી ગયું ને તું આબરૂની વાત કરેસ? એમ કે હું મને બીક લાગે છે ને મારી ફાટે છે આ લુખા વામે, એ કહેવાની તૈયારી હોવી જોઈએ મેં કીધું. અને અમે તમારી જોડે છે. હું તમને આ સમાજને અહીંથી આહવાન કરું છું, કોઈ ચમરબંધીનો દીકરો આ વિસ્તારમાં નથી. જેની મોઈસે લીંબુ લટકતા હોય ને એને કહી દેજો કે અમે આવવા તૈયાર છીએ, લડવા તૈયાર છે. આખી ફોજ છે. અને જે મિત્રો રાતે 400-500 બાઇક લઈને આવ્યા હતા ને બધા આ દાંડિયા બંધ કરાવવા, એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ છે. તમારા કારણે આજે આ કાર્યક્રમ થયો છે. એમાં બધાના નામ લેવાની મારે જરૂર નથી, પણ જે મિત્રો એક આહવાને રાત્રે બાઇક કાર લઈ અને 1 વાગ્યા સુધી આ દાંડિયા ક્લાસીસ બંધ કરાવવા માટે નીકળ્યા હતા ને, એ બધાનો ફરીથી હું આ સ્ટેજ ઉપરથી આભાર માનું છું. મિત્રો, ડરવાની જરૂર નથી. અહીંયા આપણા સમાજના આગેવાનો, શ્રેષ્ઠીઓ, ઉદ્યોગપતિઓ, આગેવાનો, નેતાઓ બધા જ પક્ષના બેઠા છે. ત્યારે હું આહવાન કરું છું, આ સમાજને કાંઈ જરૂર નથી, માત્ર ને માત્ર હિંમતની જરૂર છે ને એના બજારમાં ક્યાંય ઇન્જેક્શન મળતા નથી. માત્ર ને માત્ર નિડરતાની જરૂર છે તમારે. માત્ર ને માત્ર તમારા મનમાં જેટલી સમસ્યાઓ ઘર કરી ગઈ છે ને, ડર કરી ગયો છે ને, એની પાછળ કોઈ જવાબદાર હોય તો તમે પોતે છો. મેં એવા કેટલાય લોકોને જોયા છે કે વ્યાજ વટાની અરજી કરીને એકલો મોકલી તો અડધેથી પાછો આવતો રહીએ, ગોતવા જવો પડે, અમારે ભેગા મોકલવા પડે અમારા મિત્રોને. અને પછી એ જ માણસ એટલો નિડર થઈ જાય. અમારો વિનાયક મેરજા અહીંયા હોય તો ડરી ડરીને 8 મહિના ભાગી ગયો ગામ મૂકીને, અને હવે પોલીસ સ્ટેશનમાં 24 કલાક પડ્યો રહે છે.
માત્ર જરૂર આ સમાજને હનુમાનીની જેમ યાદ કરાવવાની છે કે તમે કોના વંશજ છો, તમારી પાછળ કોનું પીઠબળ છે. હું આ સ્ટેજ ઉપરથી તમને જાહેરમાં કહું છું મિત્રો કે તમારી પાછળ આ આગેવાનો સહિત પાટીદાર યુવા સેવા સંઘના 17,000 કાર્યકર્તાનું પીઠબળ છે તમારી પાછળ. રાત્રે 2 વાગે તમે ફોન કરજો અને જેને જેને ફોન કર્યા છે એને ખબર છે કે રાતે ફોન ઉપડો છે અને રાત્રે 2 વાગે લુખાને ફ્લેટમાંથી કાઢી અને જાહેરમાં માફીનો વિડીયો પણ મુકાયો છે. જોયો હશે બધા એ ગ્રુપમાં કે દરેક બેન દીકરી મારી મા બેન સમાન છે. હું ક્યારેય કોઈના ઘરમાં આવી રીતે જઈશ નહીં. મારો કહેવાનો મતલબ, આ સમસ્યા માત્ર પાટીદાર સમાજની નથી, આખા એ મોરબીની છે. પણ ગામમાં મોટું ખોયડું હોય, આપણે કહીએ કે લાલા બાપાનું મોટું ખોયડું કહેવાય, કાકા છગન બાપાનું મોટું ખોયડું કે એમ ગામમાં જેના મોટા ખોયડા હોય ને એની પેલી જવાબદારી છે કે ગામમાં ક્યાંય પણ ખોટું થતું હોય તો એનો અવાજ ઉઠાવવો જોઈએ. એ મોરબી આપણા બધાનું છે. મોરબી આપણા બધાનું હોવાના નાતે આ ગામમાં જ્યાં પણ ખોટું થતું હોય, નાના નાના સમાજોને મદદ કરવી એ મોટા સમાજ તરીકે.